શું દવા બહુ જ મોંઘી થઈ છે અને સાથે એક ફાયદો નહીં અને અનેક દુષ્પરિણામો છે? હા કે ના? તો આપના માટે નિસ્વાર્થ મન મૂકીને દરેક વેસ્ટ ગૌમૂત્ર, ગૌ ગોબર યા અમૃત સમાન ગૌદૂધમાંથી પણ બેસ્ટ ઔષધિ આહાર આપે છે. હું કોની વાત કરું છું? હા, તે એટલે જગતના દેવો અને ઉર્જાનું સ્થાન એટલે ગાય માતા. તો એના નાનામાં નાનું માથું દુખાવાથી લઈ મોટામાં મોટું કેન્સર જેવા અસાધ્ય રોગોમાં પણ ચમત્કાર પરિણામ કેવી રીતે મળે છે, આ વાતને ઉજાગર કરનાર ગૌભક્ત રાજુભાઈ દીક્ષિતજીના પુણ્યતિથિ નિમિત્તે ગૌરૂપી સંજીવનીને સમજીશું. હું ગૌપ્રેમી Doctor Yogesh Vani આગ્રહભર્યું આમંત્રણ આપું છું. હો હમારા ભારત રાષ્ટ્ર આરાધનના પ્રદર્શનીમાં મળીશું. આપનું ઘર સ્વસ્થ મસ્ત રહે એના માટે 30 નવેમ્બર શનિવાર 3થી 10 અને 1 ડિસેમ્બર રવિવાર 10થી 7.